Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો મારા યુટ્યુબ ફેમિલીના બધા લોકો મજામાં હશો અને હું પણ અત્યારે વહેલી સવારમાં બહાર જઈ રહી છું. એક કામ છે અને એક સગાને ત્યાં જવાનું છે. તો અત્યારે ઘડિયાળમાં આઠ આઠ અને પાંચ દસ મિનિટ થઈ છે. તો થોડું ઘણું કામ કરી અને આજે ફટાફટથી એમ થયું કે ચાલો જવાનું છે તો એકાદું કામ મૂકી દઈએ એટલે ટાઈમસર પહોંચી જઈએ. તો ચાલો હવે આજનો દિવસ અમારો કેવો રહે એ પછી તમે જણાવીએ, આખો વિડીયો જોજો. અને જો તમે પહેલી વખત જ મારા વિડીયામાં આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. અને બીજું કે તમે લોકો સાથ સહકાર આપો છો એની મને બહુ ખુશી થાય છે અને તમે લોકો લાઈવમાં બી આવો છો એ બદલ હું દિલથી આભાર માનું છું. અને આજે તો વહેલી સવારમાં ઉઠી ગયા કારણ કે અચાનકથી બહાર જવાનું થઈ ગયું, તો પછી ફટાફટથી તૈયાર થઈ અને મને એમ થયું કે ચાલો આપણો વ્લોગ્સ પણ ચાલુ કરી દઈએ, બરોબર છે. તો ચાલો હવે આજે આખો વ્લોગ્સ જોવાનો છે, શું શું કામ કરવાનું છે આજે એ તો મને બી નથી ખબર, મારે તો બહાર જવાનું છે એટલી ખબર છે, પણ પહેલાં હું મંદિરે જઈશ અત્યારે અહીંથી. સારું ચાલો, તો હું તો આવી ગઈ મંદિરે. પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ, પછી સરસ મજાની દિવસની શરૂઆત કરીએ. ચાલો. મહારાજ સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે.
તો આ છે અમારા મંદિરના હેતાળા ઘનશ્યામ મહારાજ. તો બધા દર્શન કરી લેજો. અને હવે અમે નીકળ્યા છીએ મારા ફૈજીની ઘરે જવા માટે કેશોદ. એને થોડીક ચિકનગુનિયાની અસર હતી એટલે અમને એમ થયું કે ચાલો અમે એને પપ્પા અને બધાય જઈ આવીએ. તો મમ્મી ફ્રી નહોતા તો હું ને વસંત ને પપ્પા અમે ત્રણેય કેશોદ નીકળી ગયા મારા ફૈજીની ઘરે. અને એને અમે નવું મકાન લીધું હતું તો એ જોવાઈ જાય અને એની તબિયત પણ સારી નહોતી એટલે એની તબિયત અંતર પણ પૂછાઈ જાય.
સારું ચાલો, તો હવે તો હું અહીંયા પાછી ઘરે બહારથી પહોંચી ગઈ છું. અમે લોકો બહાર ગયા હતા તો આવી ગયા છીએ અને હવે મારે બધું કામ થોડું ઘણું બાકી છે તો એ કરી લઉં અને પછી રસોઈ બી કરવાની હોય ને. અત્યારે ઘડિયાળમાં સાડા અગિયાર તો વાગી ગયા છે, તો કપડાં ફટાફટથી ચેન્જ કરી અને પાછા વર્ગી જાય આપણે આપણી કામે. સારું હાલો, તો હું તો બનાવવા માંડી છું સૂપ બનાવવા માંડી છું, મંચુરિયન સૂપ. સરસ મજાનું બધું જો કેપ્સિકમ ને બધુંય, ગાજર બધું અટાણે પછી બહારથી આવી કપડાં ચેન્જ કરીને મને એમ થયું ફટાફટથી આ બધું બનાવી નાખીએ, વળી પાછો ક્યાંક જવાનો પ્લાન થાય તો એટલે. તો મંચાવ સૂપ માટે બધું રેડી છે. જો મસ્ત મસ્ત બધું શાકભાજી પણ કમ્પ્લીટ છે, જે કેબીજ નહીં.
એને એના વેપારીને પૂછી લ્યો ને, બીજું શું હોય.
પછી આ જે નૂડલ્સ આવે છે એ નૂડલ્સ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એને મસ્ત મસ્ત રીતે બનાવવાનું છે. હું સોસ લઈ લઉં.
ભલે ને, કાંઈ વાંધો નહીં.
તો આ બે સોસ છે,
એને વેચવી એના વેપારીને ભલે ને પૂછી લે, બીજું શું હોય એમ.
soya sauce, green chilli sauce, બરોબર છે.
એટલે બજારો નથી ને ઘટે જાય છે કાયમી.
તો સારું ચાલો, હવે આપણે ફટાફટથી બનાવી નાખીએ એટલે એક કામ નીકળી જાય. રવિવાર ન આવવો જોઈએ, મને એવું થાય રવિવાર ન આવવો જોઈએ.
પછી વધે એવું લાગતું નથી કાંઈ, નકર તો હજી એને કઈ રાખો એમ.
એટલે આ રવિવાર બધા ઘરે હોય ને એટલે માથું દુખી જાય એવું અવાજ મોટે મોટેથી કરે. જો હું બોલીશ ને તો મારો અવાજ નહીં આવે, બરોબર. અને આ કોર્નફ્લોર છે એ પણ પાણીમાં ઓગાળ્યો છે, એને પછી નાખવાનો હોય, બરોબર.
જલ્દી જલ્દી આપણે આ બનાવી નાખીએ, બીજું શું હોય. આ બધું મટીરિયલ જે સૂપનું પડ્યું હતું, મંચાવ સૂપનું, તો પછી એમ થયું કે હવે ખરાબ બગડી જાય એના કરતાં તો બનાવીને બધા પી લઈએ. સરસ, ચાલો આવો આવો, આવી શકો છો, આપણું જ ઘર છે.
ચાલુ છે કે બંધ છે એમ કે?
ચાલુ જ છે, ચાલુ જ હોય ને, તો તમે ધીમે નથી બોલતા એનું શું કરવું?
સારું સારું. શું બને છે મેનુમાં?
આ મંચાવ સૂપ બને છે તમારા હાટુ.
Wow, mind blowing manchow soup. તને કહું છો ને તો શું કરવું ઓલા જમવાનું કહે તો.
તો ચાલો, એકદમ ચડી ગયું છે. હવે આમાં આપણે જે કોર્નફ્લોર પાવડર હતો એ નાખી દઈએ એટલે ઘટ થઈ જાય, બરોબર છે? સૂપ એકદમથી ઘટ થઈ જાય એટલે પીવાની મજા આવે. પછી આપણે નાખી દઈએ આ નૂડલ્સ. નૂડલ્સ પણ બાફી નાખી હતી એટલે મજા આવે એમાં પણ. અને હવે પછી આપણે ચીલી સોસ ને સોયા સોસ ને નાખી દઈએ. હે મહારાજ, ક્યારેક ક્યારેક આવું બનાવવું જોઈએ. થોડીક વાર લાગે બનાવતા, પણ ઘરે બનાવીએ ને મજા આવે. જો એકદમથી મસ્ત મસ્ત થઈ ગયું છે, એકદમ ઘટ થઈ ગયું છે. મને તો અત્યારથી મોઢામાં પાણી આવવા માંડ્યા છે હો. એક છે એ વાત છે કે આમાં અમે છે ને ભગવાનને ધરવું ને એટલે લસણ ને ડુંગળી નહીં નાખીએ. આ ચીલી સોસ ને સોયા સોસ ને એ નાખશું, પણ ભગવાનને ધરવું એટલે અમે લોકો પછી આ લસણ ડુંગળી તો અવોઇડ જ કરીએ છીએ. હવે આને મારે ટેસ્ટ કરવો જોશે. પેલા આને એકદમથી વાહ, સરસ સરસ સરસ. હવે હું ટેસ્ટ કરી લઉં, પછી આપણે ભગવાનને ધરીએ, બરોબર છે કે કેવું બન્યું છે. ધાણા ભાજી નાખવાની છે. આ મસ્ત મસ્ત ધાણા ભાજી નાખી દીધી. ચાલો, એકદમ મંચાવ સૂપ રેડી થઈ ગયું છે. પણ હું સેજ ટેસ્ટ કરી લઉં.
મસ્ત હો ભાઈ, ઘટે નહીં. ચાલો હું તમને બતાવું એક મિનિટ. જુઓ કેટલું મસ્ત થઈ ગયું છે, છે ને? આ મસ્ત મસ્ત આ મંચાવ સૂપ, વાવ, યમી યમી યમી, વાહ વાહ વાહ, બહુ મસ્ત. સારું ચાલો, તો કાંઈ ખબર ના પડે ટાઈમ કેમ વયો જાય. ફટાફટ બાર ગામથી આવ્યા ને આવીને સીધું આ સૂપ બનાવ્યું, ટાઈમ તો જો કેવો થઈ ગયો છે. સારું ચાલો, હવે તો આ બધું મૂકી દઈએ ને મંચાવ સૂપ ભગવાનને ધરી લઈએ, બીજું શું. તો મસ્ત મસ્ત મંચાવ સૂપ રેડી છે, જો મસ્ત મસ્ત. ચાલો હમણાં વસંત આવશે એટલે હું એને મંચાવ સૂપ આપી દઈશ, એટલે એ ખાઈ લેશે. એમ યમ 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 યમી, મોઢામાં પાણી આવી જાય છે, પણ શું કરું, લસણ ડુંગળી વાળું ભૂલમાંથી થઈ ગયું છે.